નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટીને બીજી પાર્ટીઓ સામસામે ચૂંટણી લડતા હોય છે, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરતા હોય છે. પણ ગુજરાતના bagasaraમાં એક નવી તસવીર સામે આવી છે. આ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ઈલું ઈલું કર્યું. આપને લાગતું હશે કે આ ઈલું ઈલું શું છે? આપને જણાવી દઈએ કે bagasara માર્કેટિંગ યાર્ડ ડિરેક્ટરોની થોડા સમય પહેલા ચૂંટણી યોજવામાં આવી હતી અને તે ચૂંટણી યોજાયા બાદ ચેરમેન અને વાઇસ ચેરમેન પદની ચૂંટણી યોજવામાં ગઈકાલે આવી હતી અને આ ચૂંટણીમાં દુષ્કર્મના કેસમાં પુત્રને મદદ કરવાના આરોપમાં પૂર્વ ચેરમેન કાંતિભાઈ સતાસિયા જેલમાં બંધ હતા. ચૂંટણી માટે તેમણે પેરોલ માગ્યા હતા અને તેમને પેરોલ મળી હતી અને પેરોલ ઉપર છૂટ્યા બાદ આશ્ચર્યજનક રીતે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય જૂથના સભ્યોએ સર્વસંમતિ સાથી કાંતિભાઈ સતાસિયાને પ્રમુખ પદે બિનહરીફ રીતના ચૂંટી કાઢ્યા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે રફાડિયા બિનહરીફ થયા હતા. મતલબ સાફ છે કે ત્રણેય પાર્ટીએ સત્તા માટે, સત્તાના ગઠબંધન માટે તમામ દુશ્મની, તમામ આરોપ પ્રત્યારોપ સાઈડમાં મૂકી અને ઈલું ઈલું કર્યું. બધા ભેગા થઈ ગયા. આપણને લાગે છે કે આપણી સામે હોય ત્યારે અલગ છે, પણ આ બધા ભેગા થઈ ગયા. Amreli જિલ્લાના સહકારી જગતના ઇતિહાસમાં એક નવું પાનું ઉમેરાયું, કારણ કે અત્યાર સુધી જેલમાં રહેલી કોઈ વ્યક્તિને યાર્ડ જેવી સંસ્થાના પ્રમુખ પદે ચૂંટી કાઢવામાં આવ્યા હોય તેવું ક્યારેય ગુજરાતમાં તો નથી બન્યું, પરંતુ bagasara માર્કેટિંગ યાર્ડની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં આવું પ્રથમવાર બન્યું છે અને હવે જેલમાં રહેલા આરોપી યાર્ડના પ્રમુખ પણ બન્યા છે. યાર્ડના ડિરેક્ટરોની ચૂંટણી યોજાયા બાદ પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજવામાં આવી હતી. આપને જણાવી દઈએ, થોડા સમય પહેલા આ જ યાર્ડના પૂર્વ ચેરમેન કાંતિભાઈ સતાસિયાના પુત્ર સામે એક યુવતીએ પંદર વર્ષ સુધી દુષ્કર્મ આચર્યાની અને કાંતિભાઈ તથા તેના પરિવારે ધમકીઓ આપી મદદગારી કર્યાની ફરિયાદ Amreli પોલીસમાં નોંધાવી હતી. પોલીસે તેમના પુત્ર ઉપરાંત કાંતિભાઈને ઝડપી લઈ જેલ હવાલે કર્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે તેમણે અદાલતમાં પેરોલની માગણી કરી હતી અને જેને પગલે અદાલતે તેમને પેરોલ આપી અને આ પ્રક્રિયામાં ભાગ લેવા મુક્ત કર્યા હતા.
જ્યારે ચેરમેન પદ માટે દાવેદારી કરી તો લોકોને આશ્ચર્ય થયું કે જેલમાં રહેલ એક આરોપી જેને અદાલત માત્ર બે દિવસની પેરોલ આપે છે તે દાવેદારી કરી રહ્યા છે અને યાર્ડના તમામ સભ્યોએ તેને ટેકો જાહેર કરતા અન્ય કોઈ ઉમેદવાર પ્રમુખ પદ માટે દાવેદારી ન કરતા કાંતિભાઈ સતાસિયા બિનહરીફ ચૂંટાઈ આવ્યા. આવી જ રીતે ઉપપ્રમુખ પદ માટે સંજયભાઈ રફાડિયાને પણ બિનહરીફ ચૂંટવામાં આવ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે કાંતિભાઈ સતાસિયાના પુત્રે જે યુવતી પર પંદર વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું હતું તે યુવતીએ ઝેરી દવા પી લેતા તેનું મૃત્યુ થયું હતું, જેને પગલે તેને મરી જવા મજબૂર કરાયાનો પણ ગુનો નોંધાયો છે. કાંતિભાઈ સતાસિયાએ યાર્ડના પ્રમુખ પદની ચૂંટણીમાં ભાગ લઈ શકે તે માટે જ ખાસ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. તેમને માત્ર બે દિવસના પેરોલ ઉપર છોડવામાં આવ્યા છે. ઉપપ્રમુખ સંજયભાઈ રફાડિયા વેપારી વિભાગમાંથી આવે છે અને તેઓ યાર્ડના હવે ડિરેક્ટર બન્યા છે. યાર્ડના વેપારી વિભાગની ચાર બેઠક છે અને નવા નિયમ મુજબ પચાસ હજારથી વધુ શેષ ભરી હોય તેવા વેપારી ડિરેક્ટર બની શકે છે અને bagasaraમાં માત્ર ચાર જ વેપારી આ કેટેગરીમાં આવતા હોય, આ ચારેય બિનહરીફ ડિરેક્ટર બન્યા હતા. મતલબ સાફ છે કે સત્તા માટે આ પાર્ટીઓ, આ રાજનેતાઓ કંઈ પણ કરી શકે છે, તેનું આ ઉદાહરણ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે બીજી ચૂંટણીમાં ભાજપ આપ ઉપર આરોપ લગાડે છે, આપ કોંગ્રેસ ઉપર લગાડે છે, કોંગ્રેસ આ બંને ઉપર લગાડે છે. પણ આ તો પ્રથમ વખત બન્યું કે આ જેલમાં રહેલ આરોપીને પેરોલ મળે અને સામેની પાર્ટીઓ તેને ટેકો આપે અને એક આરોપી યાર્ડના ચેરમેન બની જાય કે જેમના પુત્ર ઉપર દુષ્કર્મ જેવો ગંભીર આરોપ હોય, જે યુવતી અત્યારે આ દુનિયામાં નથી. જોવાની ખૂબી છે કે આ જે પ્રમુખ પદની ચૂંટણીમાં ટેકો આપ્યો તેની પાછળ આ બંને પાર્ટીઓએ શું શરત મૂકી હશે, સત્તાની એવી કઈ લાલસા છે કે તેમણે કાંતિભાઈ સતાસિયાને સમર્થન આપવું પડ્યું. મતલબ સાફ છે કે રાજનીતિમાં કોઈ કોઈના નથી હોતા, કોઈ કોઈના સગા નથી હોતા. નેતાઓ જ રાજકારણ કરે છે પણ જનતા પીસાય છે. તેનું આ તાદ્રશ્ય ઉદાહરણ છે બગસિયા bagasaraની આ ચૂંટણી. મતલબ સાફ છે કે ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય ન બન્યું હોય તેવું આ બન્યું છે કે એક આરોપી બે દિવસની પેરોલ લઈને બહાર આવે, તે પ્રમુખ પદ માટે દાવેદારી કરે, તેને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સમર્થન આપે. આ તે જ બીજેપીની વાત છે જે સત્તા અને સિદ્ધાંત માટેના વચનો આપતી હોય છે, ભય અને ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાત કરતી હોય છે, સૌનો સાથ સૌના વિકાસની વાત કરતી હોય છે. આ તે જ ભાજપ છે જેમણે આરોપીને સમર્થન આપ્યું છે. સમજવાની જરૂર મારે, તમારે અને તમામ લોકોને છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની જે આજે ચૂંટણી હતી, સર્વસંમતિથી અમે યાર્ડે આખું બિનહરીફ કર્યું હતું અને આ ચૂંટણી પણ અમે બધા સર્વસંમતિથી બિનહરીફ કરી છે. ચેરમેન તરીકે મારી વરણી થઈ છે, વાઇસ ચેરમેન તરીકે અમારે સંજયભાઈની નિમણૂક થઈ છે. એટલે વાદ વિવાદ વગર યાર્ડે બિનહરીફ થયું હતું અને આ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી પણ બિનહરીફ થઈ અને મારે આ છઠ્ઠી ટર્મ છે.
આવનારા દિવસોમાં વિકાસને લઈને શું કહેશો માર્કેટ યાર્ડના?
વિકાસ માટે તો અત્યારે તો શેષનો પ્રશ્ન છે, ગામ ગ્રામ્ય વિસ્તારની જે શેષ બંધ થઈ છે તો કંઈક નવું બગસરાને આપશું એવું કંઈક અમારું સપનું છે. એપીએમસીમાં કંઈક નવું લઈ આવશું અમે, એવી અમારી આશા છે અને સરકાર અમને મદદ કરશે એવી પણ અમને આશા છે.
bagasara સહિત કયા કયા વિસ્તારના અહીંયા ખેડૂતો આવે?
આ યાર્ડ છે bagasara, વડિયા અને કુકાવાવ વિસ્તાર આવે છે, બે તાલુકાનું યાર્ડ છે.
ભેસાણના લોકો પણ વેચાણ કરવા આવે છે, વિસાવદરના લોકો પણ વેચાણ કરવા આવે છે.
અને ભેસાણ વિસાવદરના લોકો આવે છે, ધારીના લોકો, ડાંગાવદરનો માલ અહીં આવે છે, ધારી તાલુકાનો હતી.
bagasara માર્કેટ યાર્ડની આજે બિનહરીફ જે ચૂંટણી થઈ છે, અમારી સહકારી આગેવાનોએ પાર્ટીને પણ ત્યજીને આ ખેડૂતો માટે મુશ્કેલી ન પડે, નાના વેપારીઓને મુશ્કેલી ન પડે અને ઝવેરચંદ મેઘાણી સાથે જોડાયેલું bagasara એક મહત્ત્વનું bagasara બને તે માટે આજે નિર્વિવાદ ચૂંટણી કરી છે. કાંતિભાઈ સતાસિયા ખૂબ જ આ યાર્ડના વિકાસ માટે ચિંતા કરી, તેઓ બિનહરીફ ચૂંટાયા છે. સંજયભાઈ અમારો યુવાન અને ઉત્સાહી વેપારીમાંથી બિનહરીફ ચૂંટાયો છે. હું અભિનંદન આપું છું મારા બોર્ડના તમામ સભ્યોને, હું સિનિયર સભ્ય છું, કે અમારી વાતને પ્રાધાન્ય આપીને કોઈપણ જાતના હરીફાઈ ન કરવા માટે બધા જ ચૂંટણીના પ્રમુખ અને ઉપપ્રમુખને લાયક હોવા છતાં તેમણે જતું કરીને અમારી વાતને પ્રાધાન્ય આપીને બગસરાના વિકાસ માટે અને ખેડૂતોને પડતી મુશ્કેલીઓ માટે તમે સર્વસંમતિથી આજે ચૂંટણી કરી છે, ત્યારે આ બગસરામાં ખેડૂતોને મુશ્કેલી ન પડે તેના માટેનો અમારો સહિયારો પ્રયાસ હશે.
ચૂંટણી કઈ રીતે કરવામાં આવી છે?
ચૂંટણીમાં પ્રમુખ તરીકે કાંતિભાઈએ પોતે ફોર્મ ભર્યું, સામે કોઈ ફોર્મ ન આવ્યું. સંજયભાઈ વેપારીએ ફોર્મ, સંજયભાઈ વેપારી પેનલમાંથી ઉપપ્રમુખ તરીકે એક પ્રણાલી છે, કોઈ કાયદો નથી પણ પ્રણાલી છે. મોટાભાગે પ્રમુખમાં ખેડૂત પ્રતિનિધિ આવે અને ઉપપ્રમુખમાં વેપારી પ્રતિનિધિ આવે, કોઈ પણ ચૂંટાઈ શકે છે, પરંતુ એ પ્રણાલી જાળવી રાખવા માટે બગસરાના અમારા તમામ સભ્યોએ સંમતિ આપી છે, તેનો મને ગર્વ છે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.